જય હિન્દ સાથીઓ, રજનીકાંત પાંચાણી એડવોકેટ. મારા મિત્ર જે અડાજણમાં રહે છે જયેશ ગુર્જર, આજે એની વિશે વાત કરવા આવી રહ્યો છું. તો જે પણ તમારા મિત્રો મંડળ હોય બધાને શેર કરજો. ખૂબ જ સારી અને જરૂરી માહિતી આપવા આવી રહ્યો છું. જે મારા મિત્ર જયેશ ગુર્જર છે, એક સામાજિક કાર્યકર્તા છે. એણે તારીખ 2/6/2024ના રોજે, એટલે કે 2 દિવસ પહેલાં અડાજણ જે દારૂના અડ્ડા ચલાવતા હતા ત્યાં એણે પોતે જનતા રેડ કરી. જનતા રેડ કરીને ત્યાં એને ખૂબ માર મારવામાં આવ્યો. જે લોકો માટે લડી રહ્યો છે એને જે ગુંડાઓ દ્વારા માર માર્યો, એટલે એને મોઢા પર ને અલગ અલગ શરીર ઉપર એને ઈજાઓ થઈ, ખૂન નીકળ્યું, લોહી નીકળ્યું. તો એ પોતે લોહી લુહાણ હતો, છતાં પણ તે અડાજણ પોલીસ સ્ટેશનમાં પોતાની ફરિયાદ લખાવવા માટે ગયો. ત્યાં પણ એની સાથે ખૂબ ખરાબ વ્યવહાર કર્યો, મા બેન સામું ગાળો આપી અને એને મોઢા પર જ્યાં વાગેલું હતું ત્યાં ફરીવાર મારવામાં આવ્યું અને ત્યાંથી લોહી નીકળતું હતું. અને ત્યાર પછી એને કલાક જેટલો એને બેસાડી રાખવામાં આવ્યો, કોઈ સારવાર કરવા દેવામાં ન આવી, પણ એને જાણી જોઈને અડાજણ પોલીસના અધિકારીઓ દ્વારા એને બેસાડી રાખ્યો. આ રીતની વાત એ જયેશ ગુર્જર પોતાના વિડીયોમાં કહે છે. તો આવી રીતે એનો ત્રાસ આપવામાં આવ્યો. ત્યાર પછી મિત્ર મંડળ પહોંચ્યા અને એને 108માં ફોન કર્યો અને ત્યારથી એને સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા. એટલે આ બાબતે પણ તમે ધ્યાન રાખો કે તમારી સાથે કોઈ પણ અણબનાવ પોલીસ દ્વારા પોલીસ સ્ટેશનમાં કંઈ કરે અને તમને બહાર જવા દેતા ના હોય, સારવાર લેવા જવા દેતા ના હોય, ત્યારે ફરજિયાત 108માં કોલ કરવાનો અને 108ને બોલાવવાની. હવે વાત કરીએ કે એને સિવિલ હોસ્પિટલમાં દાખલ કર્યો, તો ત્યાંથી એને ડૉક્ટરે આ માર વાગ્યો એટલે લોહી નીકળ્યું, સારવાર કરવા માટે ડૉક્ટરે પછી વર્દી લખાઈ, એટલે કે પોલીસને જાણ કરી કે આ વ્યક્તિને આ રીતનું વાગવામાં આવ્યું છે, માર મારવામાં આવ્યો છે, એટલે આની વિરુદ્ધ એટલે કે આની ફરિયાદ લખાવવામાં આવે. તો પોલીસ અધિકારી, પીઆઈ, આ કોઈ પણ વ્યક્તિઓ, અધિકારીઓ બધા સિવિલ હોસ્પિટલમાં આવ્યા તો તે તમામ વિગત લખતા હતા. જ્યારે એણે એવું કીધું કે હું પોલીસ સ્ટેશનમાં આવ્યો હતો અને ત્યાં મને આ 2 પોલીસ કે 3 પોલીસ કે જે તે પોલીસ અધિકારીએ માર માર્યો, તો એ લખવાનું બંધ કરી દીધું. આ જ એક પોલીસ અધિકારીની સ્ટ્રેટેજી હોય છે કે એના ડિપાર્ટમેન્ટના કોઈ પણ અધિકારી વિરુદ્ધ તમે ફરિયાદ લખાવો કે નામ લખાવો એટલે પોતે ત્યાંથી ભાગી જાય છે. એનો પણ વિડીયો એને પોતાના ફેસબુકના વોલ ઉપર અપલોડ કરેલો છે, એટલે એના પરથી પણ આ માહિતી મળેલી છે. ત્યારબાદ એને 1 કે 2 દિવસ એને હોસ્પિટલમાં રાખ્યો સારવાર માટે. બળજબરીથી એને ડિસ્ચાર્જ કરવામાં આવ્યો. હજી એને આંખમાં લાલ, આખી લાલ આંખમાં લોહી મરી ગયું છે, આખું મોઢું હોજી ગયેલું છે, ઈજાના ખૂબ નિશાનો છે, છતાં પણ બળજબરીથી એને ડિસ્ચાર્જ કરવામાં આવ્યો. તો આની પાછળ બીજું શું કર્યું કે આ એને પોલીસ વિરુદ્ધ આ બધું બોલ્યો કે પોલીસ દ્વારા જ અડ્ડા ચલાવવા દેવામાં આવે છે કે આ પોલીસને માર માર્યો. તો એ અગાઉથી જ પોલીસને આખી બધી માહિતી હોવાથી એને ફરી એને 2 તારીખે જે આજે જે દિવસનો બનાવ હતો ને, જે રેડ પાડી, એ 2 તારીખે ખોટી એફઆરઆઈ નોંધી. એ એફઆરઆઈમાં કઈ કઈ સેક્શન લગાડીને હું તમને કહું, જે એફઆરઆઈ લગાડ કરીને એમાં 394, 427, 323, 504, 114 અને 506(2) આ એમાં ગુનો લગાડવામાં આવ્યો છે. એટલે આ એક કેવું કહેવાય, ગુનેગાર હોય, વર્ષોથી કોઈ અલગ અલગ ગુના કરતા, એવી એને ખોટી એફઆરઆઈ આખી બનાવીને આ ગુના લગાડવામાં આવ્યા છે. એમાં છે ને 2 વર્ષથી લઈને આજીવન જેલ અને 10 વર્ષ સુધીની સજાની જોગવાઈ છે. આ જે સામાજિક કાર્યકર્તા છે એની વિરુદ્ધ જે ગુનો નોંધ્યો એમાં લૂંટની ગુનો નોંધ્યો છે 394 અને એમાં આજીવનથી 10 વર્ષ સુધી સજાની જોગવાઈ છે. એટલે જે સામાજિક કાર્યકર્તા છે એની વિરુદ્ધ આવી ખોટી એફઆરઆઈ થાય છે. ત્યાર પછી એને આ ગુનો નોંધ્યો એટલે પછી એ સિવિલ હોસ્પિટલમાં દાખલ થયો તો ત્યાંથી ડિસ્ચાર્જ કરીને ઘરે આવ્યો તો રાત્રે 12:30 વાગે 2થી 3 પોલીસ અધિકારી અને બીજા 3થી 4 અધર વ્યક્તિઓ એ રાત્રે એની ઘરે આવ્યા અને દરવાજો ખોલીને પૂછ્યું, ભાઈ શું કામ છે? કે પંચકામ કરવા આવ્યા છે. અરે ભાઈ, પંચકામ શેનું હોય? તો એને એ પંચકામનું બહાનું બતાવીને ધરપકડ કરવા માટે. તો શું કર્યું ત્યાં કે એનું જે ઘર છે ને એનું ફ્રીજ, એનું જે અરમાની જે પણ વસ્તુ હોય ને એને વીખવા માંડ્યા. એટલે પૂછ્યું, ભાઈ તમારે શું જોઈએ છે? કે જે ઓલો લોહીવાળો શર્ટ જોઈએ છે. હવે તમે જે સમજો કે આરોપીની ધરપકડ કરવા આવો તો એમાં લોહીવાળા શર્ટને તમારે શું કામ છે? લોહી તો જયેશનું વાગેલું હોય, એનું લોહી નીકળેલું હોય, પણ જે એને માર માર્યો તો એ સબૂત જે એવિડન્સ છે એને મિટાવવા માટે એના કોશિશ કરી અને એને શર્ટ હતો જે એવિડન્સ હતો એ લઈને જતા રહ્યા. આવું કૃત્ય આ પોલીસવાળા કર્યું અને આ એના સીસીટીવી કેમેરામાં આવી ગયું છે. આ પણ એનો ફેસબુકમાં ફોટો વિડીયો જોશો તો ખ્યાલ હશે કે એના મમ્મી, એનો ભાઈ કહે છે કે આ બધી બાબતની બધી બનાવ બન્યા છે. હવે પછીની વાતચીત કરીએ કે એને રાત્રે અડાજણ પોલીસ સ્ટેશનમાં લાવ્યા. બપોરે હું પણ એને મળવા ગયો હતો, હોસ્પિટલમાં પણ મેં મુલાકાત કરી હતી. આજે હું બપોરે લગભગ 1:30 વાગ્યા આસપાસ ગયો હતો, ત્યાં મેં જોયું હતું એને લાઈફમાં લોહી મરી ગયું હતું, આથી મેં સિચ્યુએશન જોઈ હતી, પણ મને મળવા ના દીધો. આમાં પણ અમારો એડવોકેટનો પણ રાઇટ્સનો ભંગ થાય છે. ત્યાર પછી હાલમાં એને કોર્ટમાં રજૂ કર્યો તો કોર્ટમાં પૂછવામાં આવ્યું, ભાઈ તમને કોઈ તકલીફ છે, પોલીસ વિરુદ્ધ કોઈ તમને માર માર્યો હોય એની કોઈ ફરિયાદ છે? ત્યારે જયેશે કીધું, હા, મને ખૂબ માર માર્યો છે, પગના તળિયામાં, જાંઘમાં અને ચોટ આપવામાં આવ્યા છે એવી એને ફરિયાદ કરી અને માનનીય જજ સાહેબ દ્વારા એની ફરિયાદ પણ લેવામાં આવી છે. હાલ એને સિવિલ હોસ્પિટલમાં મોકલી આપ્યો છે સારવાર માટે. કાલે ફરી વખત 3 વાગે રજૂ કરશે અને પોલીસ એને 2થી 3 દિવસના રિમાન્ડ માંગવાના છે. એટલે રિમાન્ડમાં તમને ખબર હોય કે પોલીસવાળા કોઈ શાંતિથી કોઈ પૂછતા નથી, માત્ર ધબાધબી માર મારવા સિવાય બીજી કોઈ વસ્તુ હોતી નથી. એટલે ફરી વખત એને રિમાન્ડ માંગ્યા છે એટલે ફરી વખત માર મારશે. આ પોલીસ અધિકારીઓ તમામ વિરુદ્ધ એને ફરિયાદ પણ આપી છે. હવે મને એવું લાગી રહ્યું છે કે એનો જે ભાઈ છે ને એને ખોટી રીતે ધરપકડ થશે, ધરપકડ કરીને એને પણ ખૂબ ત્રાસ આપશે ને પણ માર મારવાની કોશિશ કરશે અથવા કે ખોટા ગુનામાં એને સંડોવી દેશે. એના ભાઈ સાથે પણ મારે વાતચીત થઈ, એણે મને પણ કીધું કે ભાઈ મને પણ એવું લાગે છે કે મારી ધરપકડ થશે. મેં એવું પણ કીધું કે તું તારા મમ્મી કે તારા વાઈફને મારો નંબર આપી દેજે, કંઈ પણ વસ્તુ થાય તો જાણ કરજો, એટલે અમારા મિત્ર મંડળ સાથે અમે તમારે ઘરે કે તમારે જે તમે પોલીસ સ્ટેશનમાં લઈ જાય ત્યાં તમારા માટે હેલ્પ માટે આવીશું. એટલે કહેવાનો મતલબ એ છે કે ખોટી રીતે ગુનાઓ નોંધવાના, એવિડન્સનો નાશ કરવાનો, આ બધા જ પોલીસવાળા પોતાની જાતને આ કરે. આમાં પીઆઈનું નામ લઈશ જયેશ કે આ પીઆઈ જે સાહેબ છે એ ડાયરેક્ટ ઇન્વોલ્વ છે, એના બીજા જે પોલીસ અધિકારીઓ બીજા જે છે એ ડાયરેક્ટ ઇન્વોલ્વ છે. એટલે આવી રીતે સામાજિક કાર્યકર્તા જાગૃત નાગરિકને સુરત પોલીસ આવી રીતે ખોટી રીતે હેરાનગતિ કરે છે. વારંવાર પોલીસ સ્ટેશનમાં આવા હેરાનગતિના માર મારવાના ગુનાઓ બને છે. ઘણા જગ્યાએ તમે જોવો છે કે હમણાં જ એક બનાવ બન્યો હતો કે સૂત્રાપાડામાં કે એટલો ત્રાસ આપ્યો કે ઓલો પોતે જે જેની ધરપકડ કરી હતી કે લઈ ગયા હતા, એણે પોતાનું માથું ભડકાડ્યું, જે સળિયા હોય જેલના તે ત્યાં મૃત્યુ પામ્યો અને બધા વિરુદ્ધ ગુનો નોંધાણો હતો. એટલે આવું ઘટનાઓ બધા સાથે કરે છે. પોલીસ સ્ટેશનમાં ખૂબ બધા લોકોને માર મારે છે, ઘણા ફરિયાદ કરે છે, ઘણા ફરિયાદ નથી કરતા. મારી જ મેટરમાં ઓલો જે એસીપી મને માર માર્યો તે રોજ હવે દર મહિને કોર્ટના ધક્કા ખાય છે. આમાં પણ આ જ વસ્તુ બનવાની, પછી આવશે સમાધાન કરો, સમાધાન કરો. પણ હરેક વસ્તે આ વસ્તુ કરે છે. અને માનનીય હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ દ્વારા વારંવાર કહેવામાં આવે છે કે જે જેલમાં હરેસમેન્ટ કરવામાં આવે છે, માર મારવામાં આવે છે, આ અયોગ્ય છે. કેમેરા લગાડો. આમાં કેમેરા ક્યાંય નહીં લગાડેલા આવે, તમે જોજો, આ વસ્તુ કેમેરામાં નહીં આવે, કારણ કે અંદરની રૂમમાં લઈ જાય ને આ વસ્તુ કૃત્ય કરવામાં આવે છે. તો માનનીય સુરત સીપી સાહેબને એક નમ્ર વિનંતી છે કે આમાં નિષ્પક્ષ તપાસ કરવામાં આવે. ડીજીપી સાહેબને પણ એ કહું છું ગુજરાતના કે આમાં તપાસ કરો. ગૃહમંત્રી સાહેબને કહું છું કે જો આવા સામાજિક કાર્યકર્તાઓને જો આવી રીતે ભેદભાવ રાખીને જો માર મારવામાં આવશે ને તો ખૂબ ખોટું છે. પોલીસ બેડાનું નામ ખરાબ થશે અમુક પોલીસ અધિકારીઓના કારણે. એટલે માનનીય કમિશનર સાહેબ, માનનીય ડીજીપી સાહેબ, માનનીય ગૃહમંત્રી સાહેબ, આમાં નિષ્પક્ષ તપાસ કરવામાં આવે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. મિત્રો, આ વિડીયો શેર કરજો એટલે બધા જ લોકોને માહિતી મળે, ખબર પડે કે આવી રીતના કૃત્ય સુરત પોલીસ દ્વારા કરવામાં આવે છે. જય હિન્દ, જય ભારત.